ટીઆરપી ગેમ ઝોનમાં આગકાંડ થયા પછી રાજકોટના કાલાવાડ રોડ પર કેકેવી બ્રિજ નીચે ગેમ ઝોન અને ફૂડ ઝોન બનાવવાના નિર્ણય સામે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસના કાર્યકરો અને અગ્રણીઓએ વેપારીઓને સાથે રાખી વિરોધ વ્યક્ત કર્યો. ગેમ ઝોન બનાવવામાં નિયમોનું ઉલ્લંઘન થતો હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. એક તરફ મહાનગરપાલિકાએ ગેમ ઝોન અને ફૂડ ઝોન બનાવવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરી છે, તો બીજી તરફ કોંગ્રેસ તેનો વિરોધ કરી રહ્યું છે.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. જે રસ્તાની સાઇઝ હોય, આપ પણ જોઈ શકો છો, બંને બાજુ રસ્તા એકદમ સાંકડા છે. બ્રિજની નીચે કોઈ દી ગેમ ઝોન હોઈ ન શકે. રાજકોટની અંદર કોંગ્રેસ હંમેશા સારા કામમાં પૂરો ભાજપને પૂરો ટેકો આપે છે, પણ આ ગેમ ઝોન બને છે એ સેફ્ટીનો મુદ્દો છે. એટલે અમે અમારી કોંગ્રેસ પક્ષની એટલી માગણી છે, આ ગેમ ઝોન રદ થવો જોઈએ, અન્ય જગ્યાએ ખસેડો.
આ એક સાથે ત્રણ ગાડીઓ એક સાથે નીકળવી જોઈએ તો એ વસ્તુની જગ્યા વધે, એ પણ જગ્યા નથી, ટ્રાફિક જામ થાય છે, પાર્કિંગ ફૂલ છે. તો ગેમ ઝોનની જીત શા માટે કે આની અંદર માત્ર ભાજપના કાર્યકરોને ક્યાં ગોઠવી દેવા અને કોર્પોરેશનનો જે માલ છે એ માલ ભાજપના મિત્રો પાસે કેમ આવે એની આ ગોઠવણ હોય.